Rajkot ના સટ્ટાકાંડના આરોપીઓને જામીન અપાયા. સુકેતુ ભૂતા નામના આરોપીની અન્ય ગુનામાં ધરપકડ થઈ. સુકેતુ ભૂતા પાસે ત્રણ પોઈન્ટ વીસ કરોડની લિમિટની આઈડી હોવાનો ખુલાસો થયો છે. સુકેતુ ભૂતાના બેંક એકાઉન્ટ સહિતની વિગતોની તપાસ થશે. મુખ્ય આરોપી તેજસ રાજદેવ આંગડિયા પેઢી સાથે સંકળાયેલો છે. કરોડોના આર્થિક વ્યવહાર આંગડિયા મારફતે થયાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેન્દ્રીય એજન્સીઓ તપાસ કરે તો મોટા ખુલાસા થાય તેવી પણ સંભાવનાઓ છે. આરોપી નીરવ પોપટ, અમિત પોપટ અને તેજસ રાજદેવ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. અગાઉ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ શેર કરેલ બુકી ડાયરીમાં મુખ્ય આરોપીઓના નામ સામેલ હતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા દિવ્યેશ પાસેથી. દિવ્યેશ, Rajkot નો જે સટ્ટાકાંડ તેમાં આરોપીઓને જામીન અપાયા, હજુ ત્રણ આરોપીઓ એવા છે કે જે હજુ પણ પોલીસ પકડથી દૂર, શું માહિતી?
ચોક્કસ વત્સલ, જો ખાસ કરીને વાત કરવામાં આવે તો બે દિવસ અગાઉ જ Rajkot ક્રાઇમ બ્રાન્ચ છે તેના દ્વારા જે જે સટ્ટો ચાલી રહેલો હતો તેમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં જે મુખ્ય આરોપી છે નીરવ નીરવ પોપટ, અમિત પોપટ અને જે તેજસ રાજદેવ છે તે હજુ પણ પોલીસ પકડથી દૂર છે. જ્યારે જે નાની માછલીઓ ઝડપાણી હતી તેઓને તાજેતરમાં જ અત્યારે જે જામીન છે તે આપવામાં આવી હતી. તેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે સુકેતુ ભૂતા નામનો જે બુકી છે તેને આઈડી માંથી ત્રણ કરોડ વીસ ત્રણ પોઈન્ટ વીસ કરોડની લિમિટ વાળી આઈડી છે તે મળી આવી હતી અને સુકેતુ ભૂતાના જે બેંક એકાઉન્ટ સહિતની વિગતો છે તેના તેના દ્વારા પોલીસ છે તે તપાસ છે તે હાથ ધરી છે. જોકે વેબ હોસ્ટિંગ, પૈસાની લેતી દેતી, એપ્લિકેશનની બનાવટ, મની લોન્ડરિંગ સહિતની બાબતો અંગે પોલીસ છે તે સુકેતુ ભૂતાની જે બેંક એકાઉન્ટ છે તેમાં અલગ અલગ તપાસ છે તે પોલીસે હાથ ધરી છે. ખાસ કરીને આ આ વાત કરવામાં આવે તો કેન્દ્રીય એજન્સીઓ છે આ તપાસમાં ઝુકાવે તેવી વાત છે, કારણ કે કરોડો રૂપિયાની કિંમતની આઈડી છે તે પોલીસના હાથમાં આવી છે. તે મુખ્ય આરોપી છે નીરવ પોપટ, અમિત પોપટ અને તેજસ રાજદેવ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. અને આમાં જે મુખ્ય આરોપી છે તેજસ રાજદેવ છે તે પીએમ આંગડિયાનો માલિક છે. અગાઉ જયારે ક્રાઇમ બ્રાન્ચના તાત્કાલીન પીઆઈ હતા તેના દ્વારા જે બુકીઓનું લિસ્ટ છે તે શેર કરવામાં આવ્યું હતું, તે ડાયરીમાં જે મુખ્ય આરોપી તરીકે જે આ તેજસ રાજદેવ છે તેનું નામ પણ અગાઉ પણ આવી ચુકેલું હતું. એટલે ક્યાંક ને ક્યાંક જે પોલીસ છે તે અત્યારે નાની માછલીઓને ઝડપી પાડી છે, પરંતુ જે મોટા ગજાના બુકીઓ છે તે હજુ પણ પોલીસ પકડથી ક્યાંક ને ક્યાંક દૂર છે. તેને ઝડપી પાડવામાં આવે છે કે નહીં તે પણ સૌથી મહત્વની વાત છે. જી
બિલકુલ બિલકુલ દિવ્યેશ, માહિતી બદલ આભાર.